કોઈ સરળ માર્ગ છે કે નેચરલ એવી ભક્તિ મહારાજ આપણા વિશે પ્રગટાવે એ માટે આપણે શું કરવું જોઈએ એનો થોડો વિચાર કરી લઈએ. એક બાજુ હૃદય જોઈએ તો સુનસાન, એક બાજુ હૃદય જોઈએ તો જડત્વને પામેલું હોય, એક બાજુ હૃદય જોઈએ માનના ડુંગરો ખડકેલા હોય, એક બાજુ હૃદય જોઈએ વાસનાઓની પુતળીઓ નાસતી હોય, એક બાજુ હૈયાની વૃત્તિઓને તપાસીએ ડાફોરીઓ ક્યાંના ક્યાં પહોંચી જતી હોય, વિચારો ક્યાંના ક્યાં. બીજી બાજુ હૃદય આકાશને વિશે ભક્તિ પ્રગટાવે છે. સહેલામાં સહેલો માર્ગ છે, ખૂબ સહેલો માર્ગ, ખૂબ. આપણા દિમાગમાં દરરોજ પ્રભુને પ્રાર્થના કરજો. મેં સવારે થોડો પ્રયત્ન કર્યો હતો અને અત્યારે બી હું તમને કહું છું, તમને જ્યારે કોઈનો અભાવ આવે એક, તમે જ્યારે કોઈનું બબડાટ કરી નાખો બે, તમે કોઈની ઉપેક્ષા કરી નાખો ત્રણ, તમારા હૃદયને વિશે કોઈનો ભાર ન હોય ચાર, તમે કોઈ પોતાની સૂક્ષ્મ અહંતાની સાત્વિક વૃત્તિની જડતામાં માલતા હોય પાંચ, હું કંઈક છું એવા ભાવથી ચોવીસ કલાક હરેક વ્યક્તિ જીવતી હોય છે. હું જોઉં છું કોઈક બીજા ભાવથી, ચાલું છું કોઈક બીજા ભાવથી, બોલું છું કોઈ બીજા ભાવથી. ખરેખર અંતરથી આપણે હવે અંતરદ્રષ્ટિ કરીને વિચારવી છે, વિચારવું છે, આપણું હલનચલન ખરેખર પ્રભુને માન્ય છે? પ્રાર્થના કરવી છે. બે વસ્તુના વિચારમાં અખંડ રહેવું છે. પહેલો વિચાર આ છે, આપણું હલનચલન ખરેખર પ્રભુના ગમતામાં, પ્રભુ માન્ય ખરેખર છે? ખરેખર આપણે દિલથી એનો સ્વીકાર કર્યો છે, અનુભવવું છે એટલે વાત કરું છું. ગુણ અને અવગુણ, ભાવ અને અભાવના ઝોલાની વચ્ચે જ્યારે આપણે બેઠા છીએ ત્યારે રાગ અને વિતરાગના ઝોલાની વચ્ચે ઝોલાની વચ્ચે જ્યારે બેઠા છે ત્યારે દ્વંદ્વની વચ્ચે, હરખ અને શોકના દ્વંદ્વની વચ્ચે, આનંદ અને ઉપેક્ષાના જ્યારે દ્વંદ્વોની વચ્ચે બેઠા છે ત્યારે જગતના એ ગંદા પ્રવાહ અને ભક્તિના પ્રવાહની વચ્ચે જ્યારે બેઠા છે ત્યારે હૈયું તપાસીએ ત્યારે આપણને ખબર પડે, નથી જગતના, નથી સત્સંગના. ઘણી વખત એવું લાગે. બહુ સહેલા માર્ગની વાત કરું છું, ખૂબ સહેલો એટલે ખૂબ સહેલો. એક વાતને ખરેખર પકડી રાખજો. કોઈ પ્રસંગ જ્યારે બને, કોઈ વ્યક્તિ તમને ગમી, કોઈ દીકરો છે ને એને દીકરી ગમી, બોચાસણની ધરતી પર એક છોકરાએ મને રૂમમાં લઈ ગયો કે મારે તમને ખાનગી કરવી છે. મેં અત્યારે સ્વામીજી સાથે બેઠો છું, અત્યારે મારે બહુ કામ છે, ખાનગી કરવી તો રાત્રે આવજે. કારણ કે મારે જજમેન્ટ લેવું છે. મેં કહ્યું અત્યારે નહીં, તું આ ડોહલાને ઓળખતો નથી, એને પૂછ્યા વગર નીકળાય નહીં. આ લોકો આ લોકો દિલ્હીનો કોઈ રાજ નથી અહીંયા આગળ, એની જાન બહાર કોઈ ચીજ નથી, પૂછ્યા સિવાય નીકળાય નહીં. કારણ કે સ્વામીજીની રૂમમાં બેસીએ તો, એટલે મેં સ્વામીજી તરફ જોયું, સ્વામીજી હસ્યા, મને અનુસાર મળ્યો કે જાઓ. એટલે હું ઊભો થયો, રૂમમાં ગયા સ્વામીજી બેઠા. પેલા દીકરાએ મને વાત કરી કે મારાથી આવું કુકર્મ થઈ ગયું છે આ તીર્થધામમાં, કોઈ માર્ગ છે? મેં કહ્યું સર્વે રોગની એક દવા છે, ખુલ્લા દિલની આ સ્વામીજી આગળ વાતચીત કરી લે, બાકી પાપને તું ભોગવી શકીશ નહીં. ખુલ્લા દિલથી એકવાર ખરેખર એક કરાર કરી લે, ભોગવી શકીશ નહીં, દુઃખી થઈ જઈશ, સંસાર તારો સળગશે.
તને જે વાત કહી એ બધી જ કહેવાની, મેં કોઈ એથી વિશેષ કહેવાની, માને તો કદાચ ત્યાં પચાસ ટકા ઓછી ગઈ હોય. આની આગળ રડીને વાત કરજે, રડીને વાત ન થાય તો કાકલુદી ભર્યા હૃદયથી વાત કરજે, અંતરના પશ્ચાતાપથી વાત કરજે, ફરી ક્યારેય ભૂલ ન થાય એવી કોઈક ભાવનાથી માફી માગતી ઉર્મીથી હૃદયથી વાત કરજે. પણ તું આટલું કરજે. હું તમને આ પ્રસંગો જુદા બે ત્રણ કહું છું, એની પાછળની ભાવના એ છે, ભક્તિ પ્રગટાવી છે. આપણા હૃદયમાં ભક્તિ નહીં હોય, સિન્સિયરિટી નહીં હોય, આપણું કોનું માખણ જેવું હૃદય ક્યારે? સેવામાં મીઠાશ માનવી હોય, સેવામાં આનંદ માનવો હોય, સેવામાં આનંદ વધતો દેખવો હોય, સેવા સિવાય રહી શકાય નહીં એવી કક્ષાએ જવું હોય અને સેવાને ખરેખર જીવનું જીવન બનાવવું હોય, ભક્તિ મસ્ટ, પોતા તરફ નજર, અંતરના ઉડાનથી પ્રભુ તરફની પ્રાર્થના, પ્રભુ તે તારી સેવા આપી છે, અંતરથી, દિલથી, અહોભાવે, રાગ ભાવે કરાવશે. મસ્ટ. હું તમારી આગળ ફેક્ટ વાત કરું છું, તમે બી અનુભવ હું એ વાત કરું છું. એ છોકરાએ મને કહ્યું, સ્વામીજીને અત્યારે બોલાવાય? મેં કહ્યું ના બોલાવાય. સ્વામીજી જ્યારે સભામાં બેઠા હોય ત્યારે આપણે સભામાં બેઠા હોય ત્યારે સ્વામીને પૂછી લેવાનું, પાંચ મિનિટ વાત કરવી છે તો ક્યારે? સમાજ સભામાં જ્યારે આનંદ કરતા હોય, સમાજમાં સભામાં જ્યારે વાતો કરતા હોય, સભામાં બધાને જ્યારે આનંદ કરાવતા હોય, સભાને સભામાં બધા મળતા હોય, તે વખતે આપણે ધીમે મળીને પૂછી લેવાનું, સ્વામીજી આજે મળશો કાલે, કાલે આવું, પરમ દિવસે તો તો નજીકમાં રહું છું, બોચાસણથી તારું ગામ તો સાવ નજીકમાં છે. મેં પાર્થજી પણ જીવનમાં મારાથી ફરી ભૂલ ન થાય એવા અંતરના ઊંડાણના ભાવથી વાત કરશે. કંઈક પ્રાયશ્ચિત લેજે, જે આપે તે. અબજો વર્ષથી જ્યારે વિષયના રાગમાં જ માનવીનું મન ફસેલું છે અને અહંતા અને મમતાથી જ જ્યારે ધરતી પર આવીને માનવ કરોડો જન્મથી જ્યારે કામ જ કરે છે, ત્યારે બે જ વસ્તુનું પોષણ કરે છે, વાસના અને સ્વભાવ.
અને એ વાસનાને સ્વભાવને ટાળવા માટેનો સહેલામાં સહેલો માર્ગ છે મધ્ય એકતાલીસ અઠ્યાવીસ. સર્વશાસ્ત્રના સાર રૂપે ભગવાન સ્વામિનારાયણે મધ્યના અઠ્યાવીસમાં કહ્યું, સર્વશાસ્ત્રના સાર રૂપે અને સર્વ સાધનના સાર રૂપે એક જ વાત કરું છું, દોહન સ્વરૂપે વાત કરું છું. સેવા જીવનું જીવન છે, કરવી જોઈએ. મધ્ય એકતાલીસ અઠ્યાવીસ ઓગણસાઠ પચીસ ત્રેસઠ પ્રમાણે આપણે બધાનો આપણો સેવાનો માર્ગ છે, ભક્તિનો માર્ગ, સેવા અને ભક્તિનો સમન્વય માનવ આત્મામાં થઈ જાય એટલે કાર્ય પૂરું થઈ જાય. ભલે તમારા આત્માને વિશે કરોડો ટન પથરાવ હોય, don't bother. ભલે તમારા આત્માને વિશે કરોડો ટન વિશેના રાગ હોય, એક એક સેકન્ડે લાખ લાખ સંકલ્પ થતા હોય, don't bother. એક ચિંતા એ કરવાની છે. સ્વામીજીને પૂછવા ગયો એટલે સ્વામીજીએ ધીમે રહીને કહ્યું, આજ તો બહુ ઘણા હરિભક્તો છે, કાલે બી હું ધર્મ જ જવાનો છું, પરમ દિવસે ના આવું. બાજુમાં બેઠો હતો સ્વામીજી, મેં કહ્યું તો આવશે જ ગમે ત્યારે, રો તો ત્રણ દિવસ રોકાઈ જશે. બોરસદ તાલુકાનું જે ટાબુરિયું, એક એકવીસ વર્ષના બાવીસ એકવીસ બાવીસ વર્ષના એ દીકરાને પોતાના અંતરની વાત કરવી હતી. મેં કહ્યું તું એક વાર તો વાત કરી લે બસ. હૃદયને ઠાલવવું અહોભાવે આપણી ફરજ છે. બે વસ્તુ પ્રગટાવે. ત્રીજે દિવસે સાધના સ્વામીજી બેઠા. સ્વામીજીએ મને કહ્યું, તારો મિત્ર છે, તું ના આવો. એક થોડો ખચકાટ અનુભવ એના કરતા સાહેબ બંને સાથે બેસીએ. એકદમ એ બોલી ઉઠ્યો, ચાલને તું. સ્વામી જોડે સાથે બેઠા. બધી વાત દિલથી જ્યાં કરતો હતો, એની આંખમાં આંસુ તો નતા, પણ એની એના અંતરમાં ઉકળાટ તો હતો જ. એના અંતરમાં ઊંડાણમાં કોક એવી ભાવના હતી. સ્વામીજી માફી આપે, બે હાથ જોડતો જોડતો બધી એને વાત ખુલ્લા દિલથી કરી નાખી. ત્યારે સ્વામીજી એક જ વાત કરી, હું વિચાર પડી ગયો, ભેટી પડ્યા, ધબ્બો માર્યો, એ મીઠો ધબ્બો કહેવાય. ભેટી પડ્યા ને ધબ્બો એક મારીને સ્વામી કહે,